કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં પંચકુલામાં ભાજપની કારોબારી બેઠક. અમિત શાહ કાર્યકર્તાઓને આપશે માર્ગદર્શન. તો જેડીયુની રાષ્ટ્રીય કારોબારીની પણ આજે નવી દિલ્હીમાં બેઠક. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ દ્વારા ગાંધીનગરમાં ડીપ ટેક ઇનિશિયેટિવ કાર્યક્રમનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. કાર્યક્રમમાં ડીપ ટેક અને એઆઈ વિશે અપાઈ વિસ્તૃત જાણકારી. વિવિધ કંપનીઓ સાથે રાજ્ય સરકારના એમઓયુ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટાઉન પ્લાનર્સ ઇન્ડિયા કોન્ફરન્સ 2024નું અમદાવાદ ખાતે કરાયું ઉદઘાટન. મુખ્યમંત્રીએ કહ્યું, હવે નવી ટીપીમાં 1% જગ્યા અર્બન ફોરેસ્ટ માટે રાખવા રાજ્ય સરકાર કરી રહી છે કામ. રાજ્યમાં મેઘો મહેરબાન થતા 159 તાલુકામાં નોંધાયો વરસાદ. સુરતના પલસાણા અને નવસારીમાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ. નવસારી અને બોટાદમાં 2 ઇંચથી વધુ વરસાદ. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં થયેલ મેઘમહેરને પગલે જામનગર જિલ્લાના કાલાવડના બાલભડી ડેમમાં આવ્યા નવા નીર. ઉકાઈ ડેમમાં પણ નવા નીર આવતા 305.54 ફૂટ પર પહોંચી પાણીની સપાટી. નવા નીરને પગલે ખેડૂતો પણ હરખાયા. નવસારીના બીલીમોરામાં ખુલ્લી ગટરમાં ગરકાવ થઈ 4 વર્ષીય બાળકી. 20 કલાક બાદ અંબિકા નદીના તટમાંથી મળ્યો બાળકીનો મૃતદેહ. જીવન જ્યોત એપાર્ટમેન્ટ પાસે બની હતી ઘટના. દ્વારકા જિલ્લાના ખંભાળિયા પાસેથી ઝડપાયા 2 નકલી પોલીસકર્મી. બંને શખ્સો વાહન ચાલકોને રોકી કરી રહ્યા હતા તોડ. આરોપીઓ પાસેથી એરગન, બાઇક, નકલી I card કરાયા જપ્ત. અવકાશમાં ફસાયેલા અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સની સલામતી માટે માદરે વતન ઝુલાસણમાં પ્રાર્થના. ડોલા માતાના મંદિરમાં પ્રગટાવાઈ અખંડ જ્યોત. સુનીતા સહી સલામત અવકાશમાંથી પરત ફરે તે માટે હવન પૂજા કરી રહ્યા છે ગ્રામજનો.
આણંદ અને ઉપલેટા કોલેરાગ્રસ્ત. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વર્ચ્યુઅલ માધ્યમથી સરકારી તંત્ર સાથે ઉપલેટામાં કોલેરા અંગે યોજી સમીક્ષા બેઠક. તો આણંદમાં આરોગ્ય વિભાગની 34 ટીમો બનાવી ક્લોરીન અને ઓઆરએસનું વિતરણ કરાયું. અત્યાર સુધીમાં આણંદમાં 128 ઝાડા ઉલટીના નોંધાયા કેસ. અને ટી20 વર્લ્ડ કપના ખિતાબી મુકાબલામાં આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ખરાખરીનો જંગ. બીજી વાર ખિતાબ જીતવા હશે ભારતની નજર, તો દક્ષિણ આફ્રિકા પ્રથમવાર આઈસીસી ટુર્નામેન્ટની રમશે ફાઇનલ મેચ.